તો મિત્રો, એક મહત્વનો પ્રશ્ન, અભ્યાસ તો કરી લીધો અને એ વખતે તમે ઘણી બધી કલ્પનાઓ કરી હતી કે દસમું પાસ થઈ પછી બારમું કરીશ, બારમા પછી હું એમ ગ્રેજ્યુએશન કરીશ અને ગ્રેજ્યુએશન પછી શું? તો સ્નાતક અભ્યાસ બાદ અનુસ્નાતકના અભ્યાસક્રમો છે, બધું જ છે, પણ કરિયર ક્યાં? તો જો તમારે કરિયર લેવી છે તો એ માટેના ઘણા બધા સ્કોપ છે અને એમ સ્નાતક અભ્યાસ બાદની તમારી કારકિર્દી, કરિયર શેમાં હોઈ શકે એ અંગે આપણે વાત કરીએ છીએ. તો આમ આમાં ઘણી બધી બાબત છે. એમ તમને એક જે બાબત છે એ છે જાહેર પરીક્ષા તમે આપી શકો. જાહેર પરીક્ષાઓ દ્વારા તમે એમ ઘણી બધી સરકારી સેવાઓમાં જોડાઈ શકો છો અને સરકારી સેવાઓમાં તમે જોડાવા માટેની તૈયારી જો કરવા ઈચ્છતા હો તો એ હેતુસર અહીંયા હું વાત કરીશ તમને. અને એમ ઘણી બધી સંસ્થાઓ છે કે જે આ પ્રકારનું કામ કરે. જાહેર પરીક્ષાની જો આપણે વાત કરીએ તો જાહેર પરીક્ષાઓ ઘણી બધી પ્રકારની છે. એમ એક કેન્દ્ર સરકારની જે છે યુપીએસસી દ્વારા લેવાતી છે, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન. એ શું કેવા પ્રકારની પરીક્ષા અંગે વાત કરું છું. આવું જ છે એસએસસી, સ્ટાફ સિલેક્શન કમિશન. આવું જ છે Banking Service Recruitment Board, B S R B. આવું જ છે આરઆરબી, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ. આવું જ એન્ટરપ્રાઇઝીસ સિલેક્શન બોર્ડ છે, આવું જ આર્મડ સર્વિસીસ સિલેક્શન બોર્ડ છે અને અન્ય પણ ઘણી બધી પરીક્ષાઓ લેવાય છે. એટલે કે કેન્દ્ર સરકારની ઘણી બધી જગ્યાઓ જે બહાર પડે છે તો એની પરીક્ષાઓ લેવાય. સેમ સ્ટેટમાં પણ હોય છે. એમ તમે જો જુદા જુદા સ્ટેટની અંદર પણ જોતા જ હશો. અને એમ આ પ્રકારની પરીક્ષાઓ જે એના દ્વારા પણ લેવામાં આવે છે. જેમ GPSC છે એવી દરેક સ્ટેટની છે.
State Public Service Commission. એમ આપણે ત્યાં ગુજરાતમાં એટલે GPSC કહેવાય, મહારાષ્ટ્રમાં હોય તો એમપીએસસી કહેવાય, યુપી હોય તો યુપીપીએસસી કહેવાય, રાજસ્થાન હોય તો આરપીએસસી કહેવાય. એમ જેમ કેન્દ્રની અંદર કે અધિકારીઓની પસંદગી માટે યુપીએસસી લેવાય છે, એવી જ દરેક રાજ્યની પોતાની જે જાહેર સેવાઓ છે એમાં ખાસ કરીને ક્લાસ વન ટુ અધિકારીલક્ષી પરીક્ષા જે લેવાય છે અને પસંદગી થાય છે તો એ એસપીએસસી કરે છે, એમ આપણે ત્યાં GPSC કરે. આવું જ એક ગૌણ સેવા માટેનું પણ પસંદગી મંડળ છે, આવું જ પંચાયત સેવા માટેનું પણ પસંદગી મંડળ છે, એમ પંચાયત સેવાનું પણ પસંદગી થાય છે. આવી જ પસંદગી sachivalay કક્ષાએ પણ છે, એમ જાહેર હિસાબી સેવા માટે પણ છે, એમ વિભાગીય સેવા જેને કહેવાય તો વિભાગીય સેવાની પણ છે, એટલે કે હિસાબનીશ અને એને લગતી બાબતો હોય તો એ પણ અલગ છે. તો આવી અલગ અલગ ભરતી થાય છે. Police ભરતી માટે આવી જ એમ Police સેવા છે અને તેમ આખું એનું પણ પસંદગી મંડળ છે. આમ જાહેર પરીક્ષાઓ આવી ઘણી બધી લેવાય છે કે જેના દ્વારા આ પ્રકારે એમ ભરતીની કામગીરી કરવામાં આવે. તો બંધારણ દ્વારા એમ આવી ઘણી બધી પરીક્ષાઓની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આવી જાહેર પરીક્ષા જે લેવાય છે એના સંદર્ભમાં જ્યારે આપણે વાત કરીએ, એવી એક મહત્વની પરીક્ષા છે સિવિલ સર્વિસ પરીક્ષા, અને એમ યુપીએસસી દ્વારા એ લેવામાં આવે છે. મેં તમને એમ યુપીએસસીની વાત કરી, સાથે સાથે એક વાત કરી એ GPSC ની વાત કરી. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન ઘણી બધી પરીક્ષાઓ લે છે, માત્ર સિવિલ સર્વિસ એવું નથી. એ યુપીએસસી ફોરેસ્ટ સર્વિસ પણ લે છે, એ સ્ટેટિસ્ટિકલ સર્વિસીસ પણ ચલાવે છે, ઇકોનોમિક સર્વિસ પણ ચલાવે છે. બરાબર. તો આવી અલગ અલગ સર્વિસ માટેની એ ભરતી પણ કરે છે અને એ ભરતી દ્વારા એમ યુપીએસસી એ સિલેક્શનની પ્રક્રિયા કરે છે.
મારે અત્યારે જે વાત કરવી છે ખાસ સિવિલ સર્વિસ પરીક્ષા વિશેની જ વાત કરવી છે. લગભગ ઓન એન્ડ એવરેજ બાવીસથી ત્રેવીસ સેવાઓ એમાં સંકળાયેલી છે, જેમાં ટોચ ઉપર એમ અખિલ ભારતીય સેવાઓ જેને કહેવામાં આવે છે એ છે આઈએએસ છે, આઈપીએસ છે, આઈએફએસ છે, એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, ભારતીય વહીવટી સેવા, ઇન્ડિયન Police સર્વિસ, ભારતીય Police સેવા, ઇન્ડિયન ફોરેન સર્વિસ એમ ભારતીય વિદેશ સેવા. આવી સિવિલ સર્વિસીસ પ્રિલિમ મારફતે બીજી પણ એક લેવાય છે, જે છે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ, જેને આઈએફઓએસ પણ ઘણીવાર કહે છે, એટલે કે વન સેવા, કે જેની કોમન પરીક્ષા નથી, એ માત્ર પ્રિલિમ કોમન લેવાય છે, ત્યાર પછી એની મેઇન્સ અલગ લેવાય. એટલે આની બાબત એ અલગ પડે છે, અત્યારે હું એને ભેગું નથી કરતો, પણ એમ કહેવાનો મતલબ કે આ રીતે પણ હા, પ્રિલિમ તો એની સાથે લેવાય છે. સિવિલ સર્વિસ પરીક્ષા કેવી રીતે આપી શકાય? તો એના માટે બેઝિક વસ્તુ છે, માત્ર તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. પહેલી મહત્વની બાબત કે મેડિકલમાં જો તમારે એડમિશન લેવું હોય તો તમારે મેરિટમાં રહેવું પડે, એમ નેવું, પંચાણું, અઠ્ઠાણું ટકા જોઈએ. એમાં પણ પાછું જો આગળ તમારે એઇમ્સમાં, All India Institute of Medical સાયન્સીસમાં જવું હોય તો એમાં એકદમ ટોપ ઉપર. આવું જ તમારે એન્જિનિયરિંગમાં કે ઇવન આઈઆઈટીમાં જવું હોય અને આઈઆઈટી પોઈન્ટ ઓફ વ્યૂ જ્યારે તમે અલગ અલગ સિલેક્ટ કરો છો તેમાં પણ ખૂબ સ્પર્ધા છે. એમાં પણ એમ પર્સન્ટાઇલ રેન્ક તમારો ઘણો બધો ઉપર જાય છે, ninety nine point five, ninety nine point eight, even hundred percent ઉપર પણ જતો હોય. આ એક પરીક્ષા એવી છે કે જેમાં કોઈ તમારા પર્સન્ટેજ કેટલા એ પૂછતું નથી. એટલે હું તો એમ કહું છું કે તમારી જિંદગીમાં તમે માનો કે દસમામાં ત્રણ માર્કશીટ કરી હોય, બારમામાં ત્રણ માર્કશીટ કરી હોય અને ગ્રેજ્યુએશનમાં ત્રણ માર્કશીટ કરી હોય તો પણ આમાં ચાલે. બસ તમે માત્ર ગ્રેજ્યુએટ હોવા જોઈએ, એથી વધારે કશું જ નહીં. તમને કોઈ પૂછવા આવતું નથી કે તમે કેટલી માર્કશીટ કરી છે અથવા તો એમ કેટલા તમે એમ એની અંદર કેટી લીધેલી છે. ગમે તેટલી કેટી હોય તો પણ ચાલે, માત્ર તમારી પાસે ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ હોવું જોઈએ, that's all. Certificate પણ નહીં, તમે એપ્લાય કર્યું હોય ફાઇનલ યરમાં તો પણ ચાલે, હા, પણ પ્રોસેસ પૂરી થાય ત્યાં સુધી તમે પાસ થયેલા હોવા જોઈએ, તો પણ તમે આમાં કરી શકો છો. એટલે આ એક મહત્વનો મુદ્દો છે.
અને એમ આ પ્રકારની સેવામાં આવવા માટે કોઈ તમારું બીજું મેરિટ જોઈતું નથી. હા, આ પરીક્ષામાં જો તમે મેરિટમાં ઉપર રહો છો તો તો તમે બાકી બધાને કરો છો. અને તમામ એમાં મેડિકલ સર્વિસીસ ચાલે છે કે જેની અંદર એઇમ્સના કે રાજ્યના ઘણા ડોક્ટર્સ હોય, એન્જિનિયરિંગ સર્વિસ છે એમ ઘણા બધા એન્જિનિયર્સ હોય, ટેકનોક્રેટ્સ હોય. પણ once you are civil service pass and if you are selected as I A S, you are top over it. તમે બધાની ઉપર છો. આ રીતે તમારી કરિયરને જો મોટો વળાંક આપવો હોય તો તમે આ પ્રકારે સિવિલ સર્વિસીસ દ્વારા તમારી કરિયર બનાવી શકો છો. આવું જ દરેક સ્ટેટની પરીક્ષા ચાલે છે, જેને આપણે એમ GPsc કહીએ. એ GPsc દ્વારા પણ વર્ગ એક અને બે, ગુજરાતની વાત કરીએ તો જેને ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ ગેસ કહેવામાં આવે છે, એમાં પણ વર્ગ એક અને વર્ગ બે, એટલે ડેપ્યુટી કલેક્ટર એ વર્ગ એકમાં આવે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર, કોઓપરેટિવ સહકાર રજિસ્ટ્રાર વર્ગ એકમાં આવે, બરાબર? તો એ એમ એ પ્રકારની એ ગેસ સર્વિસ છે, ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ. ત્યાર પછી એમ મામલતદાર વર્ગ બેમાં, ટીડીઓ વર્ગ બેમાં આવે, સેક્શન ઓફિસર વર્ગ બેમાં આવે, અન્ય પણ ઘણી બધી. તો GPsc દ્વારા પણ એમ આ રીતે એની પરીક્ષા લેવા આવે છે, જેને ગુજરાત મુલકી સેવા કહેવામાં આવે છે. તો GPsc પણ આ પ્રકારની પરીક્ષા લઈ અને એમ એમાં તમે આ રીતે ડેપ્યુટી કલેક્ટર, મામલતદારથી માંડીને કંઈ પણ થઈ શકો છો. તો યુપીએસસી અને GPsc બંનેની જે પરીક્ષા છે એ પરીક્ષા એમ તમને જાહેર સેવા અથવા તો જાહેર કોઈ પણ પ્રકારની એ સરકારી નોકરી છે એની પસંદગીમાં તમને ખૂબ મદદરૂપ બને છે. તૈયારી કેવી રીતે કરશો? મહત્વની વાત એ છે કે હવે ઓલમોસ્ટ યુપીએસસી અને GPsc સિલેબસમાં સિમિલારિટી ખૂબ ઊભી થઈ છે. બંનેમાં પ્રિલિમ છે અને પ્રિલિમ તમારે આપવી હોય તો પ્રિલિમ પરીક્ષાની અંદર મોટા ભાગે તમારે એવા પ્રકારની બાબતોની તૈયારી કરવાની છે કે જે એમ તમને ઘણું બધું તૈયાર કરાવે છે. શું વાંચવું તમારે? તેની અંદર જુદા જુદા અલગ અલગ વિષયો આવે છે. એમ history, એમ geography હોય, એમ પોલિટી હોય, એમ સાયન્સ એન્ડ ટેક હોય, એમ ઇકોનોમી હોય, થોડું સ્પોર્ટ્સ હોય, એમ થોડું currentaffairs હોય, થોડું કલ્ચર હોય. આ બધા વિષયો તમારે ભણવાના. પહેલી શરૂઆત જે મેં હમણાં તમને વાત કરી હતી એમ એનસીઆરટી પહેલી પ્રવેશ છે, જે તમે ઓલમોસ્ટ આઠથી દસ, અગિયાર ધોરણ, બાર ધોરણ સુધી ભણ્યા છો. હવે એમાં થોડો વિગતવાર અહીંયા તમારે શેનો અભ્યાસ કરવાનો છે? પેપરનું નામ છે જીએસ. ત્રણ ભાગ પડે જનરલ સ્ટડીઝમાંથી, એમ જીએસ તો ખરું જ, પણ એમાં શું જીકે પણ હોઈ શકે, જીએ જનરલ અવેરનેસ પણ હોઈ શકે. રોજબરોજમાં એમ જે કંઈ બની રહ્યું છે that is general awareness, તમારી આજુબાજુ જે કંઈ બને છે તે જનરલ નોલેજ. એમ સૌથી લાંબી નદી કઈ, સૌથી મોટી નદી કઈ, સૌથી ઊંચો પહાડ કયો, રાષ્ટ્રપતિનું નામ શું કે કોણ ને કઈ નીતિ, આ બધી બાબત. પણ એથી આગળ જનરલ સ્ટડીઝ, નાણાકીય બાબતની વાત કરે તો એમ આપણે નાણાકીય નીતિમાં આવીએ, અંદાજપત્ર, તો અંદાજપત્રને લગતો અભ્યાસ, એમ સરકારની જુદી જુદી પોલિસી, ઇકોનોમિક પોલિસી, તો એ એ તમારો જનરલ સ્ટડીઝ છે. વિજ્ઞાનમાં જુદી જુદી ટેકનોલોજી, ક્રાયોજેનિક એન્જિન, તો ક્રાયોજેનિક એન્જિન શું છે, કેવી રીતે કામ કરે છે, કયા પ્રિન્સિપલ પર કામ કરે છે, space technology, biotechnology, defence technology, હમણાં આપણે ખૂબ જોયું, દાખલા તરીકે બ્રહ્મોસની વાત કરીએ કે અન્ય કોઈ પણ અલગ અલગ પ્રકારના મિસાઇલ, તો દરેક મિસાઇલની શું ખાસિયત છે, તો એ એ એ જનરલ સ્ટડીઝ છે. એમ તમારે આ બધાનો અભ્યાસ કરવાનો છે. એ અભ્યાસમાં શું આવે? તો આ બધું આવે. history, મોડર્ન history ખાસ, પણ હા કલ્ચરનો અભ્યાસ કરવા જાઓ એટલે એન્શિયન્ટ history પણ આવે, પ્રાચીન ભારતનું પણ આવે, મધ્યકાલીનનો પણ આવે, થોડું થોડું આવે, બહુ ના આવે. પણ આધુનિક ભારતનો ઇતિહાસ તો તમારે એમ સ્વતંત્રતા કાળનો અભ્યાસ વિગતવાર કરવો પડે. એની પર્સનાલિટી એ વખતની, એમ સ્વાતંત્ર્ય સેનાનીઓ, એમણે કરેલી વાત, એમણે આપેલા આંદોલનો, એ સમયના અંગ્રેજ અમલદારો જે કંઈ આવ્યા હતા તે, એમને દ્વારા મુકાયેલી નીતિ, ભારતની અંદર શું શું ફેરફારો કરવા એમણે પ્રયત્ન કર્યા, એમ ભારતનું અર્થતંત્ર, એ સમયના ઉદ્યોગો, એ સમયનું શિક્ષણ, એમ પરિવહન, ઘણી બધી બાબતો છે.
એમ ભારતમાં કેવી રીતે ધીમે ધીમે એડવાન્સમેન્ટ આવ્યું એનો પણ તમારે અભ્યાસ કરવો પડે. આવું જ geography, geography ની વાત કરીએ એટલે ઘણું બધું geography, પ્રાદેશિક ભૂગોળ આવે, એમ ગુજરાતની ભૂગોળ આવે, ભારતની ભૂગોળ પણ આવે, ભૌતિક ભૂગોળ પણ આવે, સામાજિક ભૂગોળ પણ આવે, ઓશનોગ્રાફી સમુદ્રશાસ્ત્ર પણ આવે, આર્થિક ભૂગોળ પણ, અને એમ માનવ ભૂગોળ પણ આવે. આપણે ત્યાં બાર ગાઉએ બોલી બદલાય, બાર ગાઉએ પોશાક બદલાય, દરેકનો પોશાક અલગ હોય, બોલી અલગ હોય. પોશાક કેમ અલગ હોય? કારણ કે ખાનપાન અલગ હોય, રીતભાત અલગ હોય, રિવાજ અલગ હોય, કલ્ચર અલગ હોય. તો તો એ શું છે? એ એ તમારી સામાજિક ભૂગોળ છે. તો આ બધી જ બાબતોનો અભ્યાસ એ ભૂગોળમાં આવે. પોલિટી, રાજનીતિ, અગાઉની રાજનીતિ શું છે, અત્યારની રાજનીતિ શું છે, રાજનીતિનો મૂળ આધાર ભારતનું બંધારણ, એનો અભ્યાસ કરો. જુદા જુદા રાજકીય પક્ષો, એના સૈદ્ધાંતિક બાબતો, કેમ એ લોકો અલગ અલગ પડ્યા. સીપીઆઈ પણ છે, સીપીઆઈએમ પણ છે, સીપીઆઈ લેનિનિસ્ટ પણ છે, કેમ? શું સિદ્ધાંત હતો? માઓએ શું કહ્યું હતું, લેનિને શું કહ્યું હતું, કાર્લ માર્ક્સે શું કહ્યું હતું? તો આપણે અભ્યાસ કરવો પડે. આપણે ત્યાં ચાણક્ય વર્ષો પહેલા થઈ ગયા. વિશ્વ આખું જ્યારે રાજનીતિના સિદ્ધાંતો નક્કી નથી કરી શક્યા ત્યારે ચાણક્યએ આપણે ત્યાં જાહેર વહીવટ કેવી રીતે ચલાવવો એના સિદ્ધાંતો આપી દીધા. પંદર ચેપ્ટરનું પુસ્તક આપ્યું છે ચાણક્યએ, અર્થશાસ્ત્ર જેને નામ આપ્યું હતું, એમ કૌટિલ્ય તરીકે એણે લખ્યું છે આ. તો આ બધું જ રાજનીતિના ભાગરૂપે છે. એમાં જાહેર વહીવટ પણ આવી જાય. આવું જ સાયન્સ અને ટેકનોલોજી, બેઝિક સાયન્સ તો ખરું, હવે બેઝિક સાયન્સ બહુ ડીપમાં નથી પૂછાતું, ટેકનોલોજી પર વધારે જાય છે. Space technology, biotechnology, defence technology, મેં કહ્યું ને હમણાં એમ અલગ અલગ પ્રકારની બધી જ જે કંઈ ટેકનોલોજી ડેવલપ થઈ રહી છે એની બાબતો. ઇકોનોમી, ઇકોનોમિક્સ તમારે સમજવાનું છે. બેઝિક ઇકોનોમિક્સના તમારી પાસે ડેફિનેશન્સ હોવી જોઈએ સમજવા માટે. ઇકોનોમિક્સ તમને પૂછતા નથી, રાઈટ? પણ તમારે અભ્યાસ તેનો કરવાનો છે ઇકોનોમી, ભારતનું અર્થતંત્ર, વિશ્વના અર્થતંત્રની અસરો, એમ આઈએમએફ કે બીજી બધી સંસ્થાઓ જે કામ કરે છે, આઈબીઆરડી, વિશ્વ બેંક, એમ અન્ય બીજી સંસ્થાઓ પણ, બ્રિક્સ બેંક, બરાબર? તો એ દરેક કેવી રીતે કામ કરે છે, આપણા અર્થતંત્ર પર એની શું અસર, અંદાજપત્ર રજૂ કેવી રીતે થાય છે, અંદાજપત્રમાં શું બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે, તો એ એ બધી બાબતો.
એમ ફિસ્કલ પોલિસી આપણી રાજકોષીય નીતિ, આર્થિક નીતિ, એમ economic policy, reserve bank, currency, ફુગાવો, આ બધી જ બાબતોનું ધ્યાન રાખવું પડે. બસ એ તમારે સમજવાનું છે. એક અમલદાર બનવા માટે, અધિકારી બનવા માટે તમારી પાસે ભારતીય વહીવટની સમજ હોવી જોઈએ. તો એ સમજ પોઈન્ટ ઓફ વ્યૂ આ બધી બાબતો તમારી પાસે અપેક્ષિત છે. સ્પોર્ટ્સ, સ્પોર્ટ્સ એટલે માત્ર ક્રિકેટ નહીં, ઘણું બધું છે. પણ શું હમણાં જ એક પેપરમાં પૂછાયું હતું કે પીચનું અંતર કેટલું હોય, તો કેટલાકે વારમાં પસંદ કર્યું, મીટરમાં વાંચ્યું હતું એટલે બાવીસ વાર પર સિલેક્ટ કરીને બાવીસ મીટર લખ્યું એટલે બાવીસ સિલેક્ટ કરી દીધું, પણ ભાઈ તમે વાંચ્યું એ વારમાં વાંચ્યું હતું, રાઈટ? જવાબ અંદર મીટરમાં પૂછ્યા પૂછ્યા છે વિકલ્પ તમને, તો that is twenty point twelve એટલે પીચનું અંતર. બોલનો ત્રિજ્યા કેટલો, બેટની લંબાઈ કેટલી, હેન્ડલની લંબાઈ કેટલી, ક્રીઝની લંબાઈ કેટલી, એમ બાઉન્ડ્રીની લંબાઈ કેટલી. એટલે માત્ર ક્રિકેટ એટલે રમવું અથવા તો ચાર ક્રિકેટરોના સ્કોર યાદ રાખવા એ નથી. And cricket is not the only sport, many sports are there. અને એમ હવે બધા ભારતીયો ઓલિમ્પિકમાં કેટલી ગેમ રમાય, તો દરેક ગેમ વિશે તમને ખ્યાલ હોવો જોઈએ, દરેક ગેમની ટેકનિકલ બાબતો વિશે ખ્યાલ હોવો જોઈએ, રાઈટ? એની ટેકનિકલ ટર્મ વિશે ખ્યાલ હોવો જોઈએ, રાઈટ? પેનલ્ટી કોર્નર શેમાં આવે, ડ્રિબલિંગ શેમાં આવે, તો that you should નો. કેટલીક ટર્મિનોલોજી બે ગેમમાં આવતી હોય તો દરેક બે ગેમમાં અલગ અલગ એના કોનોટેશન્સ બને છે, that you should નો. તો આ બધી બાબતો એ એની સાથે એ તમારે સાંકળવી. એટલે સ્પોર્ટ્સ માત્ર એક નથી, એટલે તમારે સમગ્ર ઓલિમ્પિકને ધ્યાનમાં રાખવાની. currentaffairs જે કંઈ અત્યારે બને છે તે બધું જ, અને કલ્ચર, ઇન્ડિયન કલ્ચર, ભારતીય સંસ્કૃતિ. આ ઉપરાંત એક અલગ પેપર પર જે ક્વોલિફાઈંગ પેપર હોય છે, quant, quantitative aptitude, reasoning ability, એમ reasoning એપ્ટિટ્યુડ કે જે તમારું એમ પાસિંગ ગણવામાં આવે છે, એમાં એમ તમે પાસ થવા જરૂર છે. એસે પણ એ રીતે હોય છે, અને તો સાથે સાથે ઇંગ્લિશ કે ગુજરાતી પણ લેંગ્વેજ પણ હોય છે. એટલે આ જ્યારે મેં વાત કરી ત્યારે તમારો કહેવાનો મતલબ કે અહીંયા તમારે ઘણી બધી સ્કિલ ડેવલપ કરવાની છે. જેમ મેં જીએસની વાત કરી, નોલેજની વાત કરી, એટલે નોલેજ તો છે જ, એવું જ બીજું છે એપ્ટિટ્યુડ્સ અને એવું જ ત્રીજું છે that is skills. Aptitude as you know M quant પણ છે અને reasoning છે, અને સ્કિલ્સની જ્યારે વાત કરીએ ત્યારે that is lingual skill, language તમારી, એટલે એમાં કેટલાકમાં ક્વોલિફાઈંગ છે, કેટલાકમાં મેરિટમાં પણ એ ગણવામાં આવે છે. એમ અહીંયા આપણે વાત કરીએ તો ઇંગ્લિશ અને ગુજરાતી, તો તમારે આ પણ તૈયારી કરવી પડે. બેઝિક છે, માત્ર બારમા ધોરણનું ક્વોલિફાઈંગ ઇંગ્લિશ તમને પૂછવામાં આવે છે. એમ skills, common errors in the language, એટલું જ તમને એમાં ધ્યાન રાખવાનું હોય. બહુ બહુ તો થોડું લિટરરી પૂછી શકે કે ભાષાના કોઈ કવિની વાત હોય કે કોઈ કૃતિની વાત હોય, કોઈ તખલ્લુસ હોય કે કેવું પણ ભાષાકીય હોય. અને આવું જ આ પણ દસમા બારમાના લેવલનું જ હોય છે. એ પણ થોડું પ્રેક્ટિસ માંગે, થોડું તમે ધ્યાન આપો તો that is also easy. એટલે એમ કોઈકમાં આનું પ્રમાણ વધારે છે તો આનું પ્રમાણ ઓછું છે, ક્યાંકમાં આનું પ્રમાણ વધારે છે તો આનું પ્રમાણ ઓછું છે. સિવિલ સર્વિસીસમાં આ હવે ક્વોલિફાઈંગ થઈ ગયું છે, એટલે તમારે એ રીતે એ પ્રકારની પરીક્ષાની તૈયારી કરવી પડે. અહીંયા હું ગાગરમાં સાગરની જેમ એક વાત કરી રહ્યો છું, એ છે કે જો તમે સિવિલ સર્વિસની તૈયારી કરો છો તો સાથે સાથે તમારી GPSC ની તૈયારી થઈ જાય છે. હા, કેટલુંક લોકલ તમારે તૈયાર કરવું પડે, સ્થાનિક ગુજરાતનો ઇતિહાસ કરવો પડે, ગુજરાતની ભૂગોળ તૈયારી કરો, ગુજરાતનું કલ્ચર તમારે જીકેની એક નાની અમથી બુક કોઈ વાંચી લો, એમાંથી ઘણું બધું આવી જતું હોય છે. હા, થોડું ડિટેલમાં જોવું પડે. એમ આપણી ભૂગોળની વાત કરીએ તો અહીંના પાક, અહીંની ખેતી, પોશાક, તહેવારો, કલ્ચર, આ વિશે થોડું તમારે વિગતે વાંચવું પડે. પણ જો એમ તમે એટલી તૈયારી કરો છો તો તમારા એમ અહીંયા હમણાં જે તમને કહ્યું એમ gpsc અને યુપીએસસી બંને એમાં કવર થઈ જાય છે. One more thing I like to add એ આ છે કે એમ એ હેતુસર બહુ જ સરસ એક ઓફર પણ તમને આપવામાં આવી છે. મહત્વની એક છેલ્લી વાત આ છે, WebSankul દ્વારા આ પ્રકારનો એક અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે, ખાસ કરીને અંડર ગ્રેજ્યુએટ્સ માટે. બાર પાસ પછી ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછપરછ માટે આવે છે, ઘણા પર્સનલ ગાઈડન્સ માટે પણ મળતા હોય છે. ત્યારે હું એમને કહું છું, જો તમે બિહારમાં કે એમપીમાં કે યુપીમાં જાઓ તો તમને ખબર પડે કે બાળક છઠ્ઠા સાતમા ધોરણનું હોય ને એને પૂછો કે તું શું કરવા માંગે છે, કે તો એમ કહેશે કે મારો ગોલ તો યુપીએસસી છે. અને એમ એ બાળકો ત્યારથી શરૂઆત કરે છે. આપણે ત્યાં વાત કરીએ તો અમદાવાદ કે ગાંધીનગરની અંદર કે ઇવન રાજકોટ, બરોડા, સુરતમાં પણ એવી ઘણી શાળાઓ છે કે જેણે પોતાના અભ્યાસક્રમમાં આઠમા ધોરણથી કોમ્પિટિટિવ સ્ટડીઝ શરૂ કરી છે. ગુજરાતમાં ઘણી બધી ખાનગી યુનિવર્સિટી છે જે યુનિવર્સિટીઓએ પોતે કોમ્પિટિટિવ સ્ટડીઝ એક અભ્યાસક્રમ તરીકે દાખલ કરેલો છે. અને એ સંજોગોમાં જો તમે આ બાબત વિચારો છો, ખોટ તો ખોટા નથી, હજી મોડા નથી, પણ એમ બારમું પાસ થયા પછી કોલેજની શરૂઆત કરો ત્યારે જ સાથે સાથે જો તમે આવા પ્રકારનો અભિગમ અપનાવો અને એમ GPSC અને યુપીએસસી બંનેને સાંકળી લેતો એવો અંડરગ્રેજ્યુએટ અભ્યાસક્રમ પણ તમે શરૂ કરી શકો છો. ત્રણ વર્ષ માટેનો આ અભ્યાસક્રમ છે. અત્યારે WebSankul દ્વારા ખાસ એક પ્રોમો પણ જાહેર કરાયેલો છે અને એમ તમે WebSankul sixty એ કોડ નાખી અને પ્રવેશ લઈ શકો છો. તો ફીઝમાં પણ તમને ખૂબ સારું આવું ડિસ્કાઉન્ટ મળી શકે છે. જો તમે વિથ મટીરિયલ માંગો તો એ જે કંઈ એમ થ્રી નાઇન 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 નાઇનનો જે કંઈ પ્રોગ્રામ છે તમને અત્યારે ઓલમોસ્ટ સિક્સટી પર્સન્ટમાં એટલે કે અઢાર હજારમાં પડે છે, અથવા વિધાઉટ મટીરિયલ હોય તો એ આ રીતે એમ ટ્વેન્ટી ફોર થાઉઝન્ડનો કોર્સ છે એ તમને નાઇન સિક્સ ડબલ ઝીરોમાં પડે છે. સો you are welcome. આ પ્રકારની સ્ટ્રેટેજીથી ખૂબ સારી તમે તૈયારી કરી શકો છો, ઘરે બેઠા તૈયારી કરી શકો છો. ઓનલાઈન તમને તમામ પ્રકારનું ગાઈડન્સ આપવામાં આવશે અને સાથે સાથે ઢગલો મટીરિયલ તમને મળી જશે. તો હોપ આ પ્રકારની તમારી જો કોઈ પણ બાબત હશે એમાં આવરી લેવાય છે. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો પણ તમે સાથે મૂકી શકો છો, તો એનું પણ આપણે સમાધાન કરીશું. ઓકે, તો thank you.